વારણા તાલુકા કોંગ્રેસ સમિતિ શ્રી આસિફભાઈ પટેલ આજ રોજ સવારમાં મેસેજ મળેલ કે વારણા તાલુકા કોંગ્રેસ સમિતિ પરથી તમારા ધ્રુવડમાંથી સાયકા ગ્રામ પંચાયત જે સરપંચ સરપંચમાં ઉમેદવાર આદિવાસી કોંગ્રેસ સમિતિ શહેરના પ્રમુખ દિનેશભાઈ રાખડો છે તેમના ફોર્મ ત્રણ દિવસથી અહીંયા વકીલ થ્રુ અમે ફોર્મ ભરેલા જે મારા ધ્રુવડમાં મૂકેલા હતા એ સવારે દસ વાગે મારી પર ફોન આવ્યો ટેલિફોનિક જાણ છે કે આસિફભાઈ ફોર્મની ચોરી થઈ ગઈ છે અને એ ફોર્મ આજ રોજ અગિયારથી ત્રણમાં જમા કરાવવાના હતા તો અમે તાત્કાલિક વાગડા કોમિસ કોંગ્રેસ સમિતિ પર આવ્યા તપાસ કરતાં કોઈ જગ્યાએ ફોર્મ મળી આવેલા હતા તો અમે તાત્કાલિક વાગડા પોલીસ સ્ટેશન જાણ કરી અને એમને પોતાની તપાસ ચાલુ કરી દીધી છે પણ જે કોઈ કૃત્ય કર્યું એ સારું કૃત્ય નથી કરેલું આ લોકશાહીનો પર્વ છે ગ્રામ પંચાયત સરપંચની ચૂંટણી લોકશાહીનો પર્વ કહેવાય છે વોટ એવર જે કંઈ કે જેને ખ્યાલ નથી અમે કોઈ નામ પણ નથી લેતા પણ અમે આજ રોજ નવા ફોર્મ કલેક્ટ કરી અને નવા ફોર્મ સાયકા સરપંચના ઉમેદવાર અને સભ્યોના ઉમેદવારને સબમિટ કરી આપે છે જે આપણે ઇન્ડિયાના માધ્યમથી જાહેર જનતાને જણાવવા છે કે સાયકાના ફોર્મ જે ચોરી થઈ ગયા હતા મારી ઓફિસમાંથી પોલીસેની તપાસ કરી રહી છે નવા ફોર્મ લઈ નવું સબમિશન અગિયારથી ત્રણમાં કરી આપેલું છે અને દાબેતા મુજબ જે લોકશાહીનો પર્વ છે એ ઉજવાશે અને જે દિવસે ચૂંટણીની પ્રક્રિયા જે રીતના થશે તે થશે બસ આટલું તમારા ઇન્ડિયાની સર્વે તાલુકાના

સભ્ય અને સરપંચના ફોર્મ ભરી તૈયાર કરેલા અને જે આજ દિવસ છેલ્લી તારીખ હતી નવું અમારી નવ તારીખે ફોર્મ ભરવાના હતા અને ફોર્મ અમારા ઓફિસમાંથી ચોરી થઈ ગયેલ છે હા સ્ટાર્ટ આજે મારે નવા નવ ફોર્મ ભૂલ અમારો ફોર્મ ચોરી થઈ ગયો નવ ફોર્મ ભરીને અમુક